આ બાજુ આટલા અંદર પી ગયું છે આખું, મોય અંદર પડી ઊભું પડી અને પછી માડું થઈ ગયું.
એ વજન તો મોય અંદર પી ગયું છે એટલે બસ આડું થયું છે.
તો કોઈ હતું નહીં, સારું કહેવાય. હજુ રાતે ભય પડી ગયું લગભગ એકથી દોઢ વાગે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? અને આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. તો ગાઈઝ ફાઇનલી આજે એક નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ગાઈઝ આજે લેટ બ્લોગ સ્ટાર્ટ થાય છે, કરીબન અગિયાર વાગી ગયા છે, પણ મોર્નિંગ તો મોર્નિંગ જ છે. તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. અને ગાઈઝ છે ને આજે આપણે આવી ગયા છે ખેતરે, તો હવે ખેતરેથી બ્લોગ સ્ટાર્ટ થાય છે, તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો. ઘરે જઈએ, બધા શું કરે છે શું નહીં, જમવાનું કેટલા આવ્યું, કેટલી વાર છે અને કોણ શું કરી રહ્યું છે, બધું જ આપણા ફેમિલીમાં તમને કન્ટિન્યુ બતાવવાના છીએ. અને આજે છે ગણેશ ચતુર્થી, તો સૌથી પહેલાં ગણેશ ચતુર્થીની બધાને મારા તરફથી અને મારા ફેમિલી તરફથી પણ બધાને જનુ ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. ગાઈઝ ફાઇનલી વાત કરી લઉં ને તો ગાઈઝ આપણી તબિયત થોડી વીક થઈ છે, એટલે તાવની અસર થઈ છે, શરદી ઉધરસ ને બધું જ. તો ફાઇનલી છે ને આજે થોડી તબિયત પણ વીક હતી, એટલા માટે ઉઠવામાં પણ લેટ ઉઠાયા અને બ્લોગની સ્ટાર્ટિંગ પણ કંઈ મન નથી લાગતું, બ્લોગ બનાવવાની ઈચ્છા નથી થતી. પણ ફાઇનલી એવું છે કે આપણે ડેલી બ્લોગિંગ કરીએ તો ટ્રાય કરીએ છીએ, કારણ કે આજ તબિયત બહુ ખરાબ છે, મગજ થોડું ભારે ભારે છે અને અવાજની પણ મિસ્ટેક થઈ છે, વોઇસ મિસ્ટેક થશે ગાઈઝ, બોલવામાં કોઈ લોચા પણ પડતા હશે, પણ કંઈ વાંધો નહીં, આપણે બ્લોગ બનાવીએ છીએ, ટ્રાય કરતા રહીશું. અને જો તમારા માટે આટલી મહેનત કરતા હો તમારે પણ બને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું, તો બધા લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. તો જઈએ ઘરે અને પછી શું કરે છે બધા તમને મળાઈએ. બટુ ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ.
શું ચાલે
જુઓ, ધુવાળો ધુવાળો થઈ રહ્યો,
એવું?
લાકડો લાગતો શું નહીં.
તો ગાઈઝ જુઓ આજ તો ચૂલો સળગાયો છે, મુહૂર્ત કરી પેલું શું કહેવાય વધારે તારનો આજે મુહૂર્ત છે ને,
બોલાતી વાર એવો ધુળો આવે છે.
મારા તબિયત બગડી એમ
તો શાક શાણ સરશે.
થશે રાગ રાગ તાનું કરમ. તો ગાઈઝ જો આ બધું પટુ ઓળખો કરી રહી છે. ચલો આપણે ઘરે આવી ગયા છીએ. આજ તો ગૌતમભાઈને બધા ગયા છે, પછી મળાઈએ તમને બ્લોગમાં.
ગણેશ ચતુર્થી.
આ બધું તો નટુભા ઊંઘ્યા છે. Natubha good morning.
હા,
આ બધો
good bye, good morning, good morning, good day, good.
Natubha good morning. Oh good bye, good morning. Good hi બેટુ, હાય. આ કોણ હે, કોણ હે ઉધર, કોણ હે? અલે મનીષા બેન છે અમારે.
એને ફોન જોવા બેહી.
બોલો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
માતાજીને તો બહાર બેઠો છે. ગૌતમભાઈ,
માતાજી
ગુડ મોર્નિંગ, જય માતા.
ગૌતમભાઈ આજ રજા છે?
હા, આ તો ફોન જોવા માંડ્યો તારી વેલા વેલા.
એમાં તાણ તેવું હતું, કોમકાજ ના હોય તો તને રોટલા બોટલા બને ને આવી ગયો કોઈ ભાઈ.
ખાવાનું જ બાકી.
બેટું એ શું થયું તું તને? કોકું થયું તું બેટા? નથી દવા પીધી હતી ને, મટી ગયું મસ્ત? હાય કહી દેડો. હા અને ગૌતમભાઈ તમારે કમ્પ્લીટ? હમ તો ગાય જો અમારે માતાજીનું મંદિર છે બુની સિકોતરભાઈનું, અને આ બાજુ અમારા નટુભાઈ આ રંગ પર છે, મનીષાભાઈ બેઠો છે, ગુડ્ડુ રમે છે, ગૌતમભાઈ આજે કેલ રહે. આ બધું લઈ લેવાનું છે, આ બધું છે ને ચોમાસાનું ના ભરે, મચ્છર પડવામાં ખાલી કરી દેવાનું. ગૌતમ
આ તો
ઈ કણ છે બાજુ પાણી ભરવાનું હોય તો ખાલી કરી દે. ઉપર મને જોવા દે, તાર ઉપર પડશે, તાર ઉપર પડશે.
આખું ભરેલું, આખું ભરેલું, અંદર પૂળા પડેલા,
આ કરો, એ મચ્છર પડે ને એટલા માટે એને ખાલી કરી દેવાનું, ઉનાળામાં ભરવાનું હોય. હુઈ
આ પૂળા પડેલા.
જો પપિયા બાદ બેઠો છે ગાઈસ. આ બધું પટીએ મથી મથી કરી અને ચૂલો હળગાવ્યો છે તો ધુવાળો આવે છે. જો બાણે હળગતો નહીં, હવાયો થઈ ગયો છે. જો આ બધું ઘરમાં ધુવાળો જાય, આવું બધું તકલીફ તો રહેવાની જાય ને ગાઈસ. જો ગાઈસ, અહીંથી છે ને ધૂણો છે ને એ રિટર્ન ઘરમાં જાય છે, કારણ કે પવન આમથી આવે છે એટલે ઘરમાં જાય છે, તો ઘરમાં ઊભું નહીં રહેવાતું. એટલે આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે. જમીન તો આરામ કર્યો, પછી હવે નહીં ધોઈને રેડી થઈ ગયા, ચાય બાય પી લીધી છે અને આપણે આવી ગયા છે હેલ્પરો. અને એમ કહે હેલ્પર સાહેબ આવ્યા છે. લાઇટનું આપણે થોડો ફોલ્ટ રહેતો એટલે આપણે નહીં, અંકલના કેબલમાં પણ અમારે બધા લાઇન એક છે, તો તમને બતાવું. ત્રણ ભેગું હાલ દેવાની બરોબર. એટલે ત્રણ દોરડા જતો રહે ને એક જ રહે.
એક એકમાં જ બધો હોય.
હા, આમ તો એ મને ગમી પાછું હો. તો કેબલ ચેન્જ કરવાનું કામ ચાલે છે ને હવે આપણે જવું છે થોડું વડનગર કામ છે. નરેશભાઈ બે જઈએ તો વડનગર પેલું કામ પટે પછી આવીએ, પછી મળીએ આપણો બ્લોગમાં. ફાઇનલી આપણે વડનગરથી આવી ગયા છીએ અને આ બાજુ તમે બતાવું ગાઈઝ કે આ પાછળ જોઈ શકો છો મારા અંકલનું ઘર છે, મારા સૌથી નાના અંકલ જે વિસનગર છે અને એમનું ઘર છે. અને આજે રાતે એમના પાછલે ઉપર લોડિંગવાળું એક સજુ ભરેલું હતું અહીંયા કઠરા ટાઈપ. તો જો આ સજુ રાતે ભય પડી ગયું લગભગ એકથી દોઢ વાગે. તો ગાઈસ છે ને કોઈ હતું જ નહીં અને મારા અંકલને તો વિસનગર છે એટલા માટે, નકર જો આજ કેટલો વજન હતું ગાઈસ. તો આ રાતે ભય પડી ગયું છે કારણ કે ગાઈસ છે ને થોડો લોડ પણ હતો અને વરસાદ લગભગ ઘણા દિવસથી વરસાદ આવતો હતો એટલા માટે આ છે ને એ સજુ ભય પડી ગયું. કિલારી તો છે પણ આ જે છે ને ભરદન દિવાલ હતી અને વજન છે અને હમણાંથી વરસાદ ને વરસાદ આવ્યો ને એટલે થોડું આગુ પાછું થયું ને એટલા માટે જો. અને અને આ જો આટલે આટલે જો સિલારી આટલા બધી ખેંચવાની છે અને તેળે પડી જો. હા, એટલે ખેંચાઈ ગયું છે અને વરસાદ આવે એટલે ભેજ ભેજ થાય એટલે દિવાલ બેઠી હોય ને કદાચ એમાંય થયું હોય પાછું. પેલી બાજુ એવું થયું જો, પેલી બાજુ આવું જ થયું, આ બાજુ આ બાજુ આ જોખમ થઈ રહ્યું છે આ બધું.
હા, એટલે ખેંચા.
હા, એ ખેંચવાનું જ છે, ઓમ ખેંચાઈ ગયું છે, બાકી બીજું કોઈ થયું નહીં.
પેલું હાથીને પાડી દેવાનું છે.
ચેટલો વજન હશે જો આ બાજુ આટલા અંદર પી ગયું છે આખું, મોય અંદર પડી ઊભું પડી અને પછી માડું થઈ ગયું.
એ વજન તો મોય અંદર પી ગયું બધું. પછી આડું થઈ જાય.
તો કોઈ હતું નથી, સારું કહેવાય.
હોળમ બધે હોય પડી તો આમ પડી.
હા, ફાઇનલી જો આપણે અંકલનું છે ને ઘરની જે સજુ ભરેલું હતું ને એ પડી ગયું રાતે. થોડું લોંગ ટાઈમથી હતું અને વજન પણ હતું અને વરસાદનો માહોલ હતો એટલા માટે. તો ગાઈઝ જો પછી ઘેર આવ્યા છે અને આજે ગાઈઝ જો તમને બતાવ્યું તો આપણા હેલ્પર આવ્યા હતા ઘરે. તો ગાઈઝ જો આ કેબલ નવો નાખી દીધું છે. તો ગાઈઝ જો હવે આજે છે ને મસ્ત એવું કામ થઈ ગયું, કારણ કે નાનો અમારે ગુડ્ડુ ને ગૌતમને બધો અહીંયા ધાબા પર જ ફરતો હોય છે એટલા માટે જોખમ હતું. તો આજે કેબલ નવો થઈ ગયો છે, તો આપણને ટેન્શન જતું રહ્યું. જો નવો જો નવો કેબલ નાખી દીધો. જો ગાઈસ નવો કેબલ નાખી દીધો છે. તો ગાઈસ છે ને હવે શાંતિ થઈ ગઈ, કારણ કે છોકરાનું બહુ રિસ્ક રહેતું હતું એટલા માટે. તો ગાઈસ ચલો બસ વિડીયોમાં આટલું જ અને મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, ટેક કેર એન્ડ બાય.